નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે મેં લઈ આવ્યા છે દાહોદ જિલ્લાની ગ્રામ પંચાયત ચૂંટણીના મહત્વના અપડેટ. ગઈકાલ બાવીસ જૂન બે હજાર પચીસના રોજ દાહોદ જિલ્લાની બસો સડસઠ ગ્રામ પંચાયતો માટે મતદાન પ્રક્રિયા યોજાઈ, જેમાં મતદારોએ ઉત્સાહભેર ભાગ લઈ પોતાના ગામના વિકાસ માટે મતદાન કર્યું. પરંતુ આ ચૂંટણી પ્રક્રિયા દરમિયાન કેટલીક ગંભીર ઘટનાઓએ પણ ધ્યાન ખેંચ્યું. ચાલો આ ઘટનાની સંપૂર્ણ વિગત જાણીએ. ગઈકાલ દાહોદ જિલ્લામાંથી બસો સડસઠ ગ્રામ પંચાયતો માટે સવારે સાત વાગ્યાથી મતદાન પ્રક્રિયા શરૂ થઈ હતી. ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી જ મતદારો ઉત્સાહભેર મતદાન મથકો પર પહોંચ્યા. સવારે અગિયાર વાગ્યા સુધી મતદાન મથક ઉપર લાંબી લાંબી કતારો જોવા મળી, જે લોકશાહી પ્રત્યેની લોકોની નિષ્ઠા દર્શાવે છે. બપોરના સમયે ભીડ ઓછી થઈ, પરંતુ બપોર બાદ મતદારોએ ફરીથી પોતાનો ઉત્સાહ બતાવ્યો. તેઓએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી ગામના વિકાસનું સુકાન સોંપવા માટે યોગ્ય ઉમેદવારને મત આપ્યો. સાંજે પાંચ વાગ્યા સુધી દાહોદ જિલ્લામાં છાસઠ પોઈન્ટ અઠ્યાસી ટકા મતદાન નોંધાયું, જે દર્શાવે છે કે મતદારો લોકશાહીના પર્વમાં સક્રિય ભૂમિકા ભજવી રહ્યા હતા. આ ચૂંટણીમાં ઉમેદવારોએ વધુમાં વધુ મતદારો મતદાન મથકો સુધી પહોંચે તે માટે જોરો શોરોથી પ્રયાસ કર્યા. ગામના લોકોને મતદાનનું મહત્વ સમજાવીએ, તેઓએ મહત્તમ મતદાન થાય તેની ખાતરી કરી. ગઈકાલ સાંજે મતદાન પૂરું થતાં તમામ ઉમેદવારોનું ભાવિ મતપેટીઓમાં સીલ થઈ ગયું.
આજ રોજ જે ગ્રામ પંચાયત ચૂંટણી સામાન્ય અને પેટા ચૂંટણીની જે આજે બે હજાર પચીસમાં ચૂંટણી થઈ હતી તે શાંતિપૂર્ણ પતી ગયેલ છે અને તમામ મતદાન મથકોમાંથી જે સ્ટાફ ગયેલો હતો તે તમામ મથકોનો સ્ટાફ છે અત્યારે પોતાની સાથે પોતાની જે જરૂરી વસ્તુઓ અત્રેથી આપવામાં આવી હતી તે તમામ વસ્તુઓ લઈ અને મતપેટીને અત્યારે જમા કરાવવાનું કામ ચાલી રહ્યું છે. આથી જે ગ્રામ પંચાયત બે હજાર પચીસની સામાન્ય અને પેટા ચૂંટણી હતી તે ચૂંટણીઓ શાંતિપૂર્ણ પૂર્ણ થયેલી છે.
મતદાન પૂર્ણ થયા બાદ મતદાન મથકના કર્મચારીઓએ મતપેટીઓને કડક સુરક્ષા વચ્ચે સીલ કરી. આ પેટીઓ દાહોદની નવજીવન આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે બનાવેલ સ્ટ્રોંગ રૂમમાં પહોંચાડવામાં આવી. રિસીવિંગ સેન્ટર ખાતે મામલતદાર અને અન્ય કર્મચારીઓએ મતપેટીઓ રિસીવ કરીને ચૂંટણીલક્ષી સાહિત્ય જમા કરાવ્યું. આ સમગ્ર પ્રક્રિયા કડક સુરક્ષા હેઠળ પૂર્ણ થઈ, જે ચૂંટણીની પારદર્શિતા અને નિષ્પક્ષતાને દર્શાવે છે. ગઈકાલ તમામ ઉમેદવારોનું ભાવિ સ્ટ્રોંગ રૂમમાં સીલ થઈ ગયું. હવે પચીસ જૂન બે હજાર પચીસના રોજ મતપેટીઓ ખુલશે અને ગામના વિકાસનું સુકાન કોના હાથમાં સોંપાશે તેનો નિર્ણય થશે. મોટી હાંડી ગામની ઘટનાએ ચૂંટણી પ્રક્રિયામાં સુરક્ષા અને પારદર્શિતાના મુદ્દાઓને ચર્ચામાં લાવ્યા છે, પરંતુ દાહોદ જિલ્લાના મતદારોનો ઉત્સાહ દર્શાવે છે કે લોકશાહીની જ્યોત હજુ પણ પ્રજ્વલિત છે. દાહોદ જિલ્લામાં લોકશાહીના પર્વમાં મતદારોએ પોતાની જવાબદારી નિભાવી, પરંતુ મોટી હાંડીની ઘટના આપણને ચૂંટણી પ્રક્રિયામાં સુધારાની જરૂરિયાત યાદ અપાવે છે. DTV News આ ચૂંટણી દરેક અપડેટ, પચીસ જૂનના પરિણામો અને મોટી હાંડીના ફેર મતદાનની વિગતો તમારા સુધી પહોંચાડતું રહેશે. અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને લેટેસ્ટ ન્યૂઝ અપડેટ્સ મેળવતા રહો. DTV News સાથે જોડાયેલા રહો, કારણ કે સમાચાર એ જ શક્તિ છે. નમસ્કાર.